અલ્પેશ ઠાકોરને અન્યાય કેમ? ગુજરાત વિધાનસભાની ગાંધીનગર દક્ષિણ બેઠકના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર સાથે અન્યાય કેમ, તેવા સવાલ સોશિયલ મીડિયામાં ઉઠી રહ્યા છે.
ના બોલાય. આ તો કઈ નમાલા છીએ? જો ભાઈ, વિવેક છે, વિવેક લોકોના રક્ષણમાં, વિવેક ગરીબને પ્રેમ આપવામાં, વિવેક પ્રજાના પગે પડવામાં. પણ કોઈ ટપોરી કોઈ દમ મારી જાય અને તમે વિવેક બતાવો તો તમારાથી મોટા નમાલા કોઈ નહીં, અલ્પેશ ઠાકોર છે. મને નહીં ફાવતું, બહુ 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 બધું જકડાઈ ગયો, મને નહીં ફાવતું મને.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ તરીકે આખા ગુજરાતમાં વ્યસન મુક્તિ દારૂબંધીનું આંદોલન ચલાવનાર નેતા અલ્પેશ ઠાકોરનો એક સમય એવો પણ હતો કે જ્યારે અલ્પેશ ઠાકોરની સભામાં અલ્પેશ ઠાકોરને સાંભળવા અને તેમનો ચહેરો જોવા લોકો કલાકો સુધી ખડે પગે રહેતા હતા. અલ્પેશ ઠાકોર જ્યારે બોલતા ત્યારે રાજકારણના મોટા માથાઓના હાજા ગગડી પણ જતા હતા. એક સમય એવો પણ હતો કે લોકો અલ્પેશ ઠાકોરની અંદર મુખ્યમંત્રીનો ચહેરો પણ જોતા હતા. અલ્પેશ ઠાકોર જે જિલ્લામાં દારૂબંધીના મુદ્દે સભા કરે ત્યારે ત્યાંના આઈપીએસ કક્ષાના અધિકારીઓના પરસેવા પણ છૂટી જતા હતા. અલ્પેશ ઠાકોર એટલે કે એક એવા નેતા કે જેના બોલેલા શબ્દો એટલે તલવારની ધાર કહી શકાય. આજે અલ્પેશ ઠાકોરના એ દિવસો એટલા માટે યાદ કરવા પડી રહ્યા છે કે મીડિયામાં અને સોશિયલ મીડિયામાં છેલ્લા ચાર દિવસથી નવા મંત્રીમંડળમાં જે સંભવિત નામ ચાલતું હતું તેમાંનું એક નામ અલ્પેશ ઠાકોરનું પણ હતું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તેમજ તેમના ચાહકોમાં આ વખતે એક આશાનું કિરણ પણ બંધાયું હતું કે એમના નેતા અલ્પેશ ઠાકોરને આ વખતે મંત્રીપદ જરૂર મળશે. મીડિયા અને સોશિયલ મીડિયામાં માહોલ પણ કંઈક એવો જોવા મળ્યો હતો, પરંતુ અલ્પેશ ઠાકોર માટે મંત્રીના નામની જાહેરાત એટલે કે કોથળામાંથી બિલાડું નીકળ્યું એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સંભવિત મંત્રીઓમાં આગળ ચાલતા અલ્પેશ ઠાકોરનું નામ ફરી એકવાર કપાઈ ગયું અને બધી અટકળો શાંત થઈ ગઈ. એટલે સવાલ ઊભો એ થાય છે કે ભાજપને અલ્પેશ ઠાકોર જેવા બોલી શકે એવા નેતા પસંદ નથી? શું ભાજપમાં અલ્પેશ ઠાકોરની કારકિર્દી ફક્ત ધારાસભ્ય પૂરતી જ સીમિત રહેશે કે શું, તે પણ એક સવાલ છે. અલ્પેશ ઠાકોર ભલે આજે પાર્ટીના પ્રોટોકોલમાં અને પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે શાંત બનીને નવા મંત્રીઓ જે છે તેઓને શુભેચ્છાઓ પાઠવતા હોય, પરંતુ કદાચ આ તોફાન પહેલાની શાંતિ તો નથી ને? તે સવાલનો જવાબ આપણે સમય ઉપર છોડીએ.
અલ્પેશ ઠાકોર આંદોલનકારી નેતાની ઓળખ ધરાવે છે. અલ્પેશ ઠાકોર સાથે જે થયું છે તે કદાચ યોગ્ય ના પણ કહી શકાય. અત્યારે બસ આટલું. નવા વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.